આડેસરમાં આવેલ મેલડી માતાજીના મંદિરમાં તસ્કરોએ રાત્રિના પ્રવેશ કરી ગ્રીલ તોડી અને ભગવાન માતાજીને પહેરાવવામાં આવેલ અલગ અલગ આભૂષણ એમ કુલ મળીને 6,02,000ના આભૂષણની ચોરી કરી ગયાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ છે. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર નજીક આવેલા મેલડી માતાના મંદિરમાં ગઈકાલે કોઈ તસ્કરોએ પ્રવેશ કરી રૂપિયા 6,02,000ની આભૂષણ તથા અન્ય માલમત્તાની ચોરી કરી ગયાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ છે. ગઈકાલે રાત્રે ઠંડીનો લાભ લઈ તસ્કરોએ મેલડી માતાજીના મંદિરના તાળા તોડી અંદર પ્રવેશ કરી અને કાનના ઝુમખા ભગવાન માતાજીને પહેરાયેલા 50 ગ્રામના જેની કિંમત 2.5 લાખ રૂપિયા, સોનાનો ચેન ચકદો જેનું વજન 10 ગ્રામ જેની કિંમત 50,000, સોનાનું સણક પગલું નંગ 1 જેનું વજન આશરે 10 ગ્રામ જેની કિંમત 50,000 રૂપિયા, સોનાના છત્તર નંગ 9 જેનું વજન આશરે 5 ગ્રામ જેની કિંમત 25,000 એમ કુલ મળી અલગ અલગ માતાજીને પહેરાવવામાં આવેલ આભૂષણો તથા અન્ય વસ્તુઓ મળી અને 6,02,000ના માલમત્તાની ચોરી કરી ગયાની પોલીસમાં ફરિયાદ નોંધ ભજુભાઈ રબારી ઉંમર વર્ષ 78 રહેવાસી આડેસરવાળાએ પોલીસમાં નોંધાવતા પીઆઈ શ્રી વાળા અને તેની ટીમે તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી.